જોડે જ છે અને એમના મમ્મી પપ્પા જાણે છે. એમના મમ્મી પપ્પા આ બાત છોકરી ભાગી છે, એમના મમ્મી પપ્પાએ જ ભગાડી છે. હા, એ લોકો તમને ભલે ગોળ ગોળ ફેરવતા હોય, બરાબર છે બેન? હા, ચાલુ રાખો. બેન બોલો તમે. હા હા, ચાલુ રાખો. બેન બોલો છે.
હલો.
હેલો.
હા બેન, કઈ બોલો?
મારી વાત સાંભળી લો, હું પોલીસ સ્ટેશનથી બોલું છું. તમારે જે તે રસ્તો કરવો હોય એના મમ્મી પપ્પાને જાણ કરી દીધી છે અમે તો, તમને પણ જાણ કરી કે
એ છોકરી કઈ ગાડી છે અત્યારે?
છોકરી કોઈ બી જગ્યાએ હોય, તમે પોલીસ સ્ટેશન આવી જશો, તમારો જે તે રસ્તો કરવો હશે ને એ થઈ જશે અંકલ, બરાબર છે?
હા, એટલે અત્યારે બેન માલપુરથી બોલો કે?
અમે પોલીસ સ્ટેશનથી બોલીએ છીએ, અરવલ્લી જિલ્લામાંથી બોલું છું, મહિલા પોલીસ સ્ટેશનથી.
એટલે કયા ગામ?
અરવલ્લી જિલ્લાથી બોલું છું, પણ અમારે પોલીસ તો કોઈ પણ પોલીસ થાણાથી બોલે, બરાબર છે? અમે તો મહિલા પોલીસ સ્ટેશન બોલીએ છીએ.
હા, એટલે મારે પૂછવું પડે, એટલે આવવું હોય તો, મારે આવવું હોય તો કઈ બાજુ આવીએ, એટલે પૂછું કે કયા ગામમાં, અરવલ્લી જિલ્લો કયો, બરોબર.
તમે નહીં આવી શકો કાકા, અમારું તો બહુ દૂર છે કામ.
એમ?
અરવલ્લી જિલ્લા મહિલા પોલીસ સ્ટેશનની પોલીસ કર્મી હોવાની ખોટી ઓળખ આપી ફોન પર ફરિયાદી પક્ષના વ્યક્તિઓને ધાક ધમકી આપી ફરિયાદીની જાતિ વિષયક અપશબ્દનો ઉપયોગ કરી અનુસૂચિત જાતિ સમાજની લાગણી દુભાવી ગુનો આચરનાર માલપુર નગરની આરોપી યુવતી વિરુદ્ધ માલપુર પોલીસ મથકે જે તે સમયે 170 તેમજ 507 તથા એટ્રોસિટી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો, જે કેસની વધુ તપાસ નાયબ પોલીસ અધિક્ષકની ટીમે સંભાળી હતી. પોલીસે આરોપી વિરુદ્ધના પુરાવા એકઠા કરી પરીક્ષણ માંગ મોકલી તેનો રિપોર્ટ આવ્યા બાદ આરોપી યુવતીની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપી યુવતીને સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે ખસેડવામાં આવી હોવાનું નાયબ પોલીસ અધિક્ષક SC/ST સેલના RD ડાભીએ નિવેદન આપતા જણાવ્યું હતું.
તારીખ 17/8/2023ના રોજ માલપુર પોલીસ સ્ટેશનની હદમાં ફરિયાદી મહેન્દ્રભાઈ હીરાભાઈ વણકર દ્વારા ફરિયાદ આપવામાં આવેલી. તે ફરિયાદમાં આ ગુનાના કામના આરોપી બેનશ્રીએ પોતાના મોબાઈલ ફોનથી ફરિયાદીને જાતિની લાગણી દુભાય તેવી રીતના કોમેન્ટો કરેલી અને પોલીસને ઓળખ ખોટી રીતના આપેલી હતી. એ ગુનાની તપાસ અત્રે SC/ST સેલમાં સોંપવામાં આવેલી, જે તપાસના કામે આરોપી તથા ફરિયાદી તથા આરોપીના મોબાઈલ ફોનની ડિટેલ લઈ અને તેઓને FSLમાં મોકલવામાં આવેલા અને કોલ ડિટેલ્સ વગેરે મેળવી સાયન્ટિફિક તપાસ કરી અને આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોય આરોપીની ધરપકડ કરેલી અને આ બાબતની તપાસ હાલમાં ચાલુ છે. અટકાયત કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા તેઓને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવે છે.